નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે વાત કરવી છે વારંવાર બનતી અંધાપા કાંડની ઘટનાની. મોતિયો થયો છે, ઓપરેશન કરાવવું પડશે આવું ડોક્ટર દ્વારા કહેવામાં આવે અને પછી દર્દી આ ઓપરેશન માટે હોસ્પિટલમાં જાય, પણ તેને શું ખબર હોય કે જે ઓપરેશનથી તે સાજા થવાની આશા રાખીને ગયું છે તે સાજા નહીં પણ તેને અંધ બનાવીને ઘરે મોકલશે. આવું એટલા માટે કહેવાની ફરજ પડી કારણ કે માંડલની ઘટના તો હજુ સમી નથી, ત્યાં ફરી રાધનપુરમાં આવી જ એક ઘટના બની જેણે આ પ્રશ્નો ઉઠાવવા પર મજબૂર કર્યા છે કે શા માટે દર્દીના દર્દની સામે રમત રમાય છે. ત્યારે આજે વાત અંધાપાકાંડ કોની બેદરકારી. તો રાધનપુરની અંદર જે ઘટના સામે આવી કે જેના કારણે આ પ્રશ્ન ઉઠાવવો જરૂરી બન્યું છે. પાટણના રાધનપુરની અંદર અંધાપાકાંડ ફરી એક વખત સામે આવ્યો છે. માંડલ બાદ રાધનપુરમાં અંધાપાકાંડનો વિવાદ વકર્યો છે, કારણ કે જે હોસ્પિટલની અંદર જે રીતે 13માંથી 7 દર્દીઓ છે કે જેને અંધાપાની સમસ્યા સર્જાઈ, મોતિયાનું ઓપરેશન કરાવ્યું હતું, પરંતુ હાલ તો તેઓને સારવાર માટે સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. અમદાવાદમાં 7 દર્દીઓ. માંડલની ઘટનાનું સંજ્ઞાન જો કોર્ટ સુદ્ધા લઈ શકતી હોય તો પછી એ ઘટનાઓ પછી આવી ઘટનાઓ અટકવાનું નામ કેમ નથી લેતી, આ પણ એક સવાલ છે. હાલ આંખમાં ઝાંખપ હોવાની દર્દીઓએ ફરિયાદ કરી હતી. 2 ફેબ્રુઆરી ઓપરેશન કરાવ્યું હતું અને તે પછી ઝાંખપનો અનુભવ થયો હતો કે તેઓ સ્પષ્ટ રીતે જોઈ શકતા નતા. 4 ફેબ્રુઆરીએ 7 દર્દીઓને મોતિયાની સર્જરી બાદ તકલીફ થઈ હતી.
દર્દીઓને માટે કોઈ જરૂર પડે તો કામ લે.
કોની બેદરકારી આમ કઈ રીતે કહી શકાય મેડમ?
આમાં બેદરકારી તો ના જ કહી શકાય, ઇન the sense કે જે હોસ્પિટલમાં આજે ઓપરેશન થિયેટરનો આપણે કલ્ચર રિપોર્ટ કરાવીએ છીએ, એ કલ્ચર રિપોર્ટ કરાવે છે અને એ કલ્ચર રિપોર્ટ એબ્સોલ્યુટલી નોર્મલ છે. હજી 5-6 દિવસ પહેલાં જ કરાવ્યો છે, એ પણ નોર્મલ છે, એટલે એનો કોઈ સવાલ નથી કે ઓપરેશન થિયેટરમાં મારું સ્ટરીલાઇઝેશન બધું જ અપ ટુ ડેટ છે.
તો ઓપરેશન થિયેટર ચોખ્ખું હતું, બધું જ સારી રીતે હતું, તો પછી આ રીતે આવી ઘટનાઓ કેમ બને છે તેના ઉપર પ્રશ્ન ઉઠે છે. 2 ફેબ્રુઆરીના દિવસે જે ઓપરેશન કરાવ્યું હતું તે પછી દર્દીઓને દેખાવાનું ઓછું થઈ ગયું. બે દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, રાધનપુર અને માંડલના દ્રશ્યો છે. રાધનપુરની અંદર જે ઘટના સામે આવી જેમાંથી 7 દર્દીઓ તો એવા હતા કે જેને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કરવાની ફરજ પડી છે કે કારણ કે તેઓને દેખાવાની દ્રષ્ટિ બંધ થઈ ગઈ છે. બીજા દ્રશ્યો જે માંડલના દ્રશ્યો, જે તે સમયે જ્યારે આ માંડલની ઘટના સામે આવી તે 17 એવા લોકો હતા કે જેમને મોતિયાના ઓપરેશન કરાવ્યા બાદ દેખાવાનું બંધ થઈ જાય છે, અંધાપો આવે છે, તેઓને પણ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. હવે અનેક એવી ઘટનાઓ જે ઘટનાઓ આના ઉપર પ્રશ્ન ઉઠાવે છે, આખરે આ ઘટના કઈ રીતે બની? માંડલ બાદ હવે રાધનપુરમાં અંધાપાકાંડની ઘટના બની છે. 2 ફેબ્રુઆરીએ 13 દર્દીઓના મોતિયાના ઓપરેશન કરાયા હતા ત્યારે 4 ફેબ્રુઆરી 7 દર્દીના આંખમાં અંધાપો થતા તપાસ કરાઈ. ઓછું વિઝન દેખાતા તાત્કાલિક સારવાર હાથ ધરવામાં આવી હતી. મહત્વની વાત છે કે જેવું જ દર્દી ફરિયાદ કરે છે તે પછી સાતે દર્દીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. સમગ્ર ઘટનાને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે એક પછી એક બનતી જતી ઘટનાઓ, પરંતુ તેના ઉપર કોઈ પણ પ્રકારનું એક્શન નથી લેવામાં આવતું. સમગ્ર ઘટનામાં કોની બેદરકારીથી આ કૌભાંડ થયું છે તેની સઘન તપાસ થવી જોઈએ. જવાબદાર તત્વોને કડક સજા કરવાની લોકોએ માંગ કરી છે. માંડલ બાદ હવે રાધનપુરની અંદર અંધાપાકાંડની આ ઘટના બની અને આ ઘટના જેણે ઘણા બધા પ્રશ્નો ઉઠાવ્યા છે. 2 ફેબ્રુઆરીએ 13 દર્દીઓના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને ઓપરેશન કરાયા પછી 7 દર્દીએ કહ્યું કે તેઓને દેખાવાની દ્રષ્ટિ બંધ થઈ ગઈ છે. માંડલની ઘટના સાથે સાથે રાધનપુરની અંદર એ દર્દીઓ કે જે દર્દીઓ તો ગયા હતા સાજા થવા માટે, પરંતુ તેઓને ખબર ન હતી કે જે ઓપરેશન માટે તેઓ ગયા છે તે ઓપરેશનથી તેઓ સાજા નહીં થયા. અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે આવી ઘટનાઓ પછી. સૌથી મોટો અને મહત્વનો પ્રશ્ન એ છે કે શા માટે ફરી એકવાર અંધાપાકાંડની આ ઘટના બની છે? સૌથી મોટો આ સવાલ છે કે ફરી એક વખત આવી ઘટના શા માટે બની? હજી માંડલ અંધાપાકાંડની તપાસ ચાલુ છે ત્યાં એક આ નવું અંધાપાકાંડ શા માટે, કોની બેદરકારીથી આ ઘટના બની છે? આ પણ એક સવાલ છે. જવાબદાર શખ્સો સામે આખરે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. તંત્ર ક્યારે આ બધી જ ઘટનાઓમાંથી બોધપાઠ લેશે, ક્યારે સંજ્ઞાન લેશે, એ પણ એક સવાલ છે. શા માટે ફરી એક વખત આ ઘટનાઓ બને છે? આપે જોયું હશે કે અવારનવાર ન માત્ર અત્યારે આ 2 મહિનાની અંદરની ઘટનાઓ છે, પરંતુ છેલ્લા 5 વર્ષની અંદર રાજકોટનો અંધાપાકાંડ આપણી સામે છે, અમદાવાદની એલજી હોસ્પિટલનો અંધાપાકાંડ આપણી સામે છે. નીલમભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે, આરોગ્ય નિયામક. આપનું સ્વાગત છે GSTV ની અંદર. સર, સૌથી પહેલા તો આવી જે ઘટનાઓ બને છે, જે દર્દીઓ જતા હોય કે તેઓ તો સાજા થઈને આવશે, પરંતુ હવે પરિસ્થિતિ એવી સર્જાય છે કે હોસ્પિટલ જતા પણ લોકોને એવું થશે કે હું ખરેખર સાજો થઈશ કે કેમ, એવો પ્રશ્નાર્થ મૂકી દીધો છે આવી ઘટનાઓએ. આપના સુધી અવાજ આવી રહ્યો છે?
જી
જી.
મેડમ, એક વાત તો એ કરી લઈએ કે જે ઓપરેશનો ગુજરાતની અંદર દર વર્ષે મોતિયાના operation more than 6 to 7 lakhs operation થાય છે. એટલે અને જો મોતિયાના ઓપરેશન ન કરવામાં આવે તો પણ એક અંધાપાની સ્થિતિ સર્જાતી હોય છે. એટલે ઓપરેશન તો કરવા ખૂબ જ જરૂરી હોય છે, કેટરેક્ટ માટેના ઓપરેશન, કારણ કે આપણે અંધાપો અટકાવવા માટેની ખાસ જરૂરી છે. પણ કે હમણાં જે આપણે કહ્યું એમ કિસ્સા જે બે તાજેતરમાં કિસ્સા બની ગયા છે એ એક ચિંતાનો વિષય છે. અને માંડલ બાદ અત્યારે રાધનપુરની ઘટના પણ બનેલી છે, એક ચિંતા વધુ કરાવી લે એવી બાબત છે. આપને જાણકારી આપું તો બીજી તારીખના રોજ રાધનપુર ખાતેની આઈ હોસ્પિટલની અંદર આ ઓપરેશનો કરવામાં આવેલા હતા અને તેમાં 13 દર્દીના ઓપરેશન કરવામાં આવેલા હતા. 13 પૈકી અમને જ્યારે મેસેજ મળ્યો છઠ્ઠી તારીખે, અમારા ધ્યાને આવ્યું કે ત્યાં ઓપરેશન બાદ એક દર્દીને તકલીફ થયેલી. મેં અમારા ધ્યાને આવતા અમે વધુ વિગત કરીને 13એ 13 દર્દીનો સંપર્ક કરી દીધેલો હતો અને 13માંથી 6 દર્દીની સ્થિતિ સારી છે અને 7 દર્દી એવા છે કે જેને આંખને કદાચ ઇન્ફેક્શનની અસર હોય તેવું લાગ્યું, જેના કારણે તપાસ ટીમ ત્યાં મોકલવામાં આવી હતી અને તપાસ ટીમે પણ પોતાનો અભિપ્રાયને જોયું છે અને દર્દીઓને પણ ચકાસણી કરી છે અને એ દર્દી પૈકી 13 પૈકી 6 સારા હતા અને 7 દર્દી એવા હતા કે જેને હોસ્પિટલ એડમિશન કરવા પડે. એક તો ઓલરેડી એ પહેલા એડમિશન થઈ જ ગયું હતું એમએનજેમાં, જેના કારણે તમને ખબર પડેલી. એટલે બાકીના 6 ને પણ રિફર કરવામાં આવ્યા હતા કે અમદાવાદની અંદર એમએનજે એપેક્સ ઇન્સ્ટિટ્યૂટ આંખની હોસ્પિટલ જે મેઇન છે ત્યાં દર્દી દાખલ થાય, વિના મૂલ્યે સારવાર અપાય અને સરકારી વાહનની અંદર જ એ લોકોને ત્યાં મોકલવામાં આવે. આ છે 6 પૈકી 4 દર્દી ઓલરેડી દાખલ બીજા થઈ ગયા, એટલે એક પહેલાનું વત્તા 4 એટલે કે ટોટલ 5 દર્દી ત્યાં દાખલ થઈ ગયેલા છે. 2 દર્દી એવા છે કે જે હજુ જવા માટે સંમત નથી થતા. 2 દિવસથી અમારી ટીમ એમને સંપર્ક કરે છે, એ આજ જવું કાલ જવું કરીને સપોર્ટ નથી એટલો એમનો મળ્યો, એટલે હજુ પણ અમારી ટીમ એમના સંપર્કમાં છે.
જી, મુદ્દો એ છે કે આવી એક પછી એક ઘટનાઓ બની રહી છે. કોર્ટે પણ સંજ્ઞાન લીધું આ માંડલ અંધાપા કાંડની, તે પછી કહેવામાં આવ્યું કે એવી તમામ હોસ્પિટલો કે જેનું રજીસ્ટ્રેશન નથી તે રજીસ્ટ્રેશન કરાવવું પણ ફરજિયાત બની જશે. નાના નાના કેન્દ્રો હોય છે કે જે કેન્દ્રોની અંદર મફત ઓપરેશન, મફત મોતિયાનું ઓપરેશન ને આવી જગ્યાએ મોટી સંખ્યામાં લોકો પહોંચતા હોય છે જો તેઓ આ દર્દથી પીડાતા હોય. પણ આપે જોયું હશે કે આવી જ બધી જગ્યાએથી આ અંધાપાકાંડ સામે આવી રહ્યું છે. આ સિવાય પણ મોટી મોટી હોસ્પિટલોમાં પણ આવી પરિસ્થિતિ સર્જાઈ ચૂકી છે ભૂતકાળમાં.
મેમ, મેં કહ્યું એમ, આપને મેં જેમ કહ્યું એમ વર્ષે અંદાજે 7 લાખ ઉપર ઓપરેશન થાય છે મેમ, અને આ જે સંસ્થાઓ છે એ પણ વર્ષોથી ઓપરેશનો, મોતિયાના ઓપરેશનો વર્ષોથી કરતી આવી છે. અને આપે જે કહ્યું એ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બાબતે આપની રજૂઆત છે અને જે કોર્ટે પણ સૂચન કર્યું છે, તો એના માટે સરકાર વિચારણા કરી રહેલી છે શું આગળ એક્શન લેવા અને શું પોઈન્ટ કરવા એ માટેનું આયોજન સરકાર પક્ષેથી કાર્યવાહી ચાલુમાં છે.
જી, એક આરોગ્ય નિયામક તરીકે આપને શું લાગે છે કે આવી બધી ઘટનાઓની અંદર એવી તો શું ભૂલ થતી હશે, કે એવું તો શું થતું હશે કે એક બે દર્દી નહીં પરંતુ સાત સાત દર્દીઓ, 13 13 દર્દીઓ, 17 17 દર્દીઓ આનો ભોગ બનતા હોય છે?
મેમ, અમે એક ગાઈડલાઈન બહાર પાડેલી છે જેથી કરીને આવા કિસ્સા ઓછા બને અને ગાઈડલાઈનનો અમલ થાય, અને અમલની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ જરૂરિયાત રહે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પરફેક્ટ હોવું જોઈએ. એચઆર મેન પાવર પણ જે ક્વોલિફાઈડ મેન પાવર જોઈતો હોય એ પણ એક રાખવાનો હોય છે. ઓપરેશન થિયેટરની જે કાળજી રાખવાની થતી હોય એનો ઇન્ફેક્શન ન ફેલાય માટે ઓપરેશન થિયેટરની જે કાળજી રાખવાની થતી હોય એ પણ સુનિશ્ચિત કરવાની થતી હોય છે. કલ્ચરના સ્વાબ લેવાના થતા હોય છે, સ્વાબ લઈને કલ્ચરમાં મોકલવાના થતા હોય છે સમયાંતરે, કે જેથી કરીને ઓટીની અંદર કોઈ ઇન્ફેક્શન છે કે નહીં, ઓટીમાં, ઓટીના ઇન્સ્ટ્રુમેન્ટમાં, ઓપ્થેલ્મિસ્કોપના જે સાધનો, કેટરેક્ટના સાધનો છે એમાં, ઓપરેશન થિયેટરની ટ્રોલીમાં, ઓપરેશન ટેબલ ઉપર, ફ્લોર ઉપર અમુક સેમ્પલ રેન્ડમલી લેવાના થતા હોય છે અને એ સેમ્પલનું કલ્ચર કરાવવાનું થતું હોય છે. એટલે આવું જો કાળજી, વધુ વિશેષ કાળજી છે, ગાઈડલાઈન અમે ઓલરેડી સર્ક્યુલેટ કરી છે. સારી બાબત એ પણ છે કે ઓપ્થેલ્મિક એસોસિએશને પણ અમારી ગાઈડલાઈન એમના ઓપ્થેલ્મિક એસોસિએશનના તમામ સભ્યોને એમને અમારી ગાઈડલાઈન છેક નીચે સુધી મોકલાઈ છે. એનો ખરેખર અભ્યાસ થાય અને એનું ખરેખર જે એમાંથી મેં કહ્યું એમ જે કરવા પાત્ર થતું હોય, ચાહે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું, ચાહે એચઆરનું, ચાહે સ્વાબ કલ્ચરનું, ઓપરેશન થિયેટરનું, સ્ટરીલાઇઝેશનનું, આ બધા અરજી જો સારી રીતે લેવાય તો ભવિષ્યમાં આવા કોઈ કિસ્સા ન બને એ ખાસ જરૂરી છે. સૂચન પણ કર્યું છે. અમે ટ્રેનિંગ પણ એ બાબતે અમારા ઓપ્થેલ્મિક સર્જન આસિસ્ટન્ટ દ્વારા અપાયેલી છે અને આની સોફ્ટ કોપી પણ નીચે સુધી બધાને આપેલી છે.
બિલકુલ જી, આભાર આપ જોડાયા GSTV સાથે તે બદલ આપનો. તો આખરે જે ઘટનાઓ એક પછી એક ગુજરાતની અંદર બની રહી છે, ગુજરાતમાં એક જ મહિનાની અંદર ફરી એક વખત અંધાપાકાંડ સર્જાયો. હજુ તો માંડલની ઘટના કે જેની અંદર કોર્ટે પણ સંજ્ઞાન લેવાની ફરજ પડી અને કહેવામાં આવ્યું કે તમામ હોસ્પિટલો કે જ્યાં ઓપરેશન કરવામાં આવતું તેનું રજીસ્ટ્રેશન કરવામાં આવે. એ 17 લોકો હતા કે એ 17 લોકોને આખરે આ કઈ રીતે અંધાપાકાંડ સર્જાયો છે તેનું પણ ખરેખર સાચી માહિતી શું છે તે મૂકવામાં આવે, તે બધી જ તપાસ હાથ ધરવામાં આવી હતી. આપણી સાથે રાજકીય વિશ્લેષક જ્યોતિબેન અમીન જોડાઈ ગયા છે. જ્યોતિબેન, સ્વાગત છે આપનું GSTV ની અંદર. ફરી એક વખત માંડલ પછી આ રાધનપુરની અંધાપાકાંડની ઘટના કેટલી બેદરકારી અત્યારે દાખવવામાં આવી રહી છે તે દર્શાવે છે, આપનું શું કહેવું છે?
માનસી, હમણાં જ હાઈકોર્ટે આગલા દિવસે જ સરકારને નિર્દેશ કર્યો હતો કે આ ઘટનાઓ ના બને એના માટે હવે એક વ્યવસ્થિત પગલાં લેવાની જરૂર છે ને આજે એક બીજો કાંડ સર્જાઈ ગયો.
હમ
હવે હું વાત કરું તો તમે જોયું હશે કે લગભગ આવા જે કાંડ સર્જાય છે અંધાપાના, અને આ બધું વર્ષોથી થાય છે, આ બેક ટુ બેક થયું એટલે વધુ ચર્ચાનો વિષય બન્યો છે. પણ લગભગ જે કેમ્પ યોજાતા હોય છે કે જેમાં મફત એમ કે મોતિયાના ઓપરેશનોની જોગવાઈ કરવામાં આવતી હોય છે ને એમાં જ લગભગ આ બધું થતું હોય છે. અને એના બે ત્રણ કારણો છે જેની પર હું પ્રકાશ નાખીશ.
હમ
એક તો હોય છે કે એક તો ત્યાં આગળ મોટી સંખ્યામાં લોકો ઓપરેશન કરાવવા આવે ને ઓબ્વિયસલી એ આવનારા ગરીબો હોય કે જેમને પ્રાઇવેટમાં પોસાતું ના હોય. હવે જ્યારે મોટા કાંડમાં અરે મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોય તો એક વસ્તુ થાય કે જે ઓટીને એમને હાઇજીન કરવાનો સમય જોઈએ એ મળે નહીં, અને એ જ વસ્તુ સાધનો સ્ટરીલાઇઝ બી નથી થતા પ્રોપર, અને જ્યારે પૂરતું ધ્યાન ના રખાયું હોય કે પૂરતી સંખ્યામાં સાધનો ના હોય અને એ જ સાધનથી પછી બીજાનું ઓપરેશન કરી દેવામાં આવે ત્યારે પછી આવું બધું થતું હોય. અને એક બીજું કારણ હોય છે કે જે દવાઓ આપવામાં આવે પોસ્ટ ઓપરેશન, તો એમાં પછી અમુક વખત આપણે ત્યાં એક નકલી દવાઓનું પણ બહુ મોટું ઇસ્યુ છે, એ હાઇલાઇટ નથી થતો, પણ આજકાલ નકલી દવાઓ પણ બહુ મોટા પ્રમાણમાં મળતી હોય છે. તો ઘણી વખત એ દવા જો નકલી આવી ગઈ હોય તો પછી એની અસર જે એન્ટીબાયોટિકની થવી જોઈએ એ ના થાય ને એટલે ઇન્ફેક્શન થાય, અને કાં તો પછી એ દવાની આડઅસર થઈ હોય તો પણ આ વસ્તુ થાય. અને ત્રીજું કારણ હોય છે કે આ કેમ્પમાં ઘણા બધા અમુક વખતે શીખાઉ ડોક્ટરો પણ હોય છે કે જેમના માટે આ જે કેમ્પ હોય છે ખરેખર એક જાતની એમના માટે પ્રેક્ટિસ હોય છે, તો એ પણ જવાબદાર હોય છે કે પછી આવું કંઈક થાય. એટલે આ ત્રણ કારણોને લીધે લગભગ મોટા ભાગે જે કેમ્પો યોજાતા હોય છે ત્યાં જ આ બધા કાંડ થતા હોય છે. હવે જેવી રીતે હમણાં પેલા નિયામક સાહેબે કહ્યું કે ભાઈ નિયમો તો બધા છે, મુદ્દો એ છે કે નિયમો તો છે પણ બધા કાગળ ઉપર રહે છે, એની અમલવારી થાય છે કે નહીં, અને જો ના થાય તો શું સજા થાય હોસ્પિટલને, એ એક મોટી વસ્તુ છે. અત્યારે કેવું થાય, હોહા થાય, નિર્દેશો અપાય અને પછી વળી પાછું વહી રફતાર વહી ચાલ. એટલે ખબર છે કે હોસ્પિટલો આપણે પહેલા પણ જોયું છે કે આ કઈ પહેલો કાંડ નથી, આમાં આંખની હોસ્પિટલ છે પણ બીજી ઘણા અમુક કાંડો ફાયર સેફટી નથી અને આગો લાગી છે તો પણ હોસ્પિટલો સામે તો કઈ પગલા નથી લેવાયા. અને આજે પણ હમણાં જો થોડા મહિના પહેલા એક ચુકાદો આવ્યો તો એમાં હોસ્પિટલો માટે ફાયર સેફટીના નિયમો હળવા કરી દેવામાં આવ્યા. એટલે મુદ્દો આ જ છે કે પછી એમને કશું થતું નથી અને એ જ કારણ છે કે એ લોકો પછી સિરિયસ નથી હોતા. હવે જે ટકાવારી ગણીએ કે ભાઈ કેટલા ટકા આટલા લાખો ઓપરેશન થાય એમાં આટલા જ દર્દી હતા, એ લોકો ટકાવારી ગણે, પણ એક વસ્તુ વિચારો કે જેની આંખો ગઈ એની તો જિંદગી ખરાબ થઈ, પણ સાથે એનું પરિવાર માટે પણ કેટલી મોટી મુસીબત હોય. એટલે એક જે માનવીય અભિગમ હોવો જોઈએ એના બદલે આપણે ત્યાં પછી આંકડાની માયાજાળ શરૂ કરી દેવામાં આવે કે ભાઈ કેટલા ટકા કહેવાય જો આટલા બધા થતા હોય તો, પણ જેની માટે થઈ એની જિંદગીને એના પરિવારની જિંદગીનું કોઈ વિચારતું નથી. એટલે આ બધું જે છે કે આપણે ત્યાં જે માણસના જીવનની કઈ વેલ્યુ નથી, એના સ્વાસ્થ્યની કઈ વેલ્યુ નથી, અને એ જ કારણ છે કે પછી આને બહુ લાઇટલી આ બધા કાંડને લેવા.
અને રાધનપુરની જે હોસ્પિટલની અંદર એ જે આપણે વાત કરી કે મફત સારવાર કરવામાં આવે છે, મફત મોતિયાના ઓપરેશન કરવામાં આવે છે, એ જ અત્યારે દ્રશ્યો ચલાવતા હતા અને કદાચ એ બોર્ડ વાંચીને જ જેટલા પણ લોકો હશે તે પહોંચ્યા હશે ઓપરેશન કરવા માટે. આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર ઋષિ દેસાઈ, ડાયરેક્ટર છે ગ્લોબલ આઈ ક્લિનિકના. આપનું સ્વાગત છે GSTVમાં. ડોક્ટર, આજે ઘટનાઓ સર્જાતી હોય છે તેને લઈને એવો પ્રશ્ન ચોક્કસ થાય કે એક પછી એક આવા ઇન્ફેક્શનના કારણે કે પછી સ્ટેરલાઇઝ ન થઈ હોય આખું ઓપરેશન થિયેટર તેના કારણે, જે રીતે જ્યોતિબેને પણ એ વાતનો ઉલ્લેખ કર્યો કે એક ઓપરેશન કર્યા પછી તેને પૂરતી રીતે ક્લીન ન કરવામાં આવે અને તેનું જ ઇન્ફેક્શન બીજા જેટલા પણ દર્દીઓ છે તેને લાગતું હોય અને તેના કારણે અંધાપાકાંડ સર્જાતું હોય. એઝ અ ડોક્ટર આપ શું કહેશો?
એઝ અ ડોક્ટર હું એવું કહેવા માંગીશ કે કોઈ પણ હોસ્પિટલમાં, સ્પેશિયલી ટ્રસ્ટ હોસ્પિટલ હોય કે સરકારી હોસ્પિટલ, ઓલવેઝ પ્રોટોકોલ્સ ફોલો થતા હોય છે. એવું નથી every day, day to day chart હોય છે કે સપોઝ તમે સ્ટરિલિટીની વાત કરી તો ડે ટુ ડે જે બી આપણે ઓટોક્લેવ કરીએ છીએ મશીન, એની સ્ટ્રીપ્સ હોય છે, સ્ટ્રીપ્સના રેકોર્ડ્સ મેન્ટેન થતા હોય છે. જે સ્વીપર સ્ટાફ હોય, જે ક્લિનિંગ કરતા હોય, એનું બી એક રજિસ્ટર કાર્ડ હોય છે કે જેમાં દરરોજ એ લોકો ટીક માર્ક કરે છે ક્લીન થયા કે નથી થયા. પ્લસ સીસીટીવી કેમેરા હવે તો આવી ગયા છે, તો ઓલવેઝ એની નજર હેઠળ બધું જ સાફ સફાઈ પણ થતી હોય છે. તો આ બધા પ્રોટોકોલ્સ થયા પછી મારું પર્સનલી એવું માનવું નથી હોતું કે આ બધામાં લેપ્સ થઈ શકે છે, કેમ કે સરકારી ટ્રસ્ટ હોસ્પિટલ બધી જગ્યાએ આ બધા પ્રોટોકોલ જનરલી ફોલો થતા હોય છે.
તો પછી આવી ઘટનાઓ સર્જાય છે કઈ રીતે ડોક્ટર ઋષિ?
તો આ પેપ્ટર
જો એ બધી જ વસ્તુઓ કમ્પ્લીટ ક્લીન રહેતી હોય, આખું ઓપરેશન થિયેટર ક્લીન થતું હોય અને જે ગાઈડલાઇન્સ છે તેનું યોગ્ય રીતે પાલન થતું હોય, તો પછી આવું કઈ રીતે બને?
ગાઈડલાઇન્સ પાલન થતું હોય છે દરેક જગ્યાએ ડે ટુ ડે, અને દરેક હોસ્પિટલમાં તમે જો આ કારણ ફાઇન્ડ આઉટ કરવા માંગતા હો છો તો એના બહુ બધા, કોઈ પણ સર્જરીનું જે આ કોમ્પ્લિકેશન છે, એન્ડોફથેલ્માઇટિસ, જે આંખમાં ઇન્ફેક્શન થવું, એના માટે એક નહીં બહુ બધા કારણો જવાબદાર હોઈ શકે છે. કોઈ પણ સર્જરીના સારા આઉટકમ માટે, ધારો કે સર્જરીમાં જે બી ડિસ્પોઝેબલ્સ વપરાય છે, આઈ ડ્રોપ્સ વપરાતા હોય છે, પ્લસ સપોઝ હવે આપણે જે ડિસ્પોઝેબલ્સમાં માનો કે વિસ્કો ઇલાસ્ટિક સોલ્યુશન છે, બેલેન્સ સોલ્ટ સોલ્યુશન છે, આ બધા અમુક સ્ટાન્ડર્ડ કંપનીના બી આવતા હોય છે અને સબ સ્ટાન્ડર્ડ કંપનીના બી આવતા હોય છે. હવે પર્ટિક્યુલર બેચ નંબર, કઈ બેચ વાપરવાથી એ પર્ટિક્યુલર ઇન્ફેક્શન થયું એ ફાઇન્ડ આઉટ કરવા માટે એનો કલ્ચર રિપોર્ટ્સ ને આ બધું કરાવતા હોઈએ છે. તો ઊંડાણમાં ઉતરીએ તો જરૂર કોઈક ના કોઈક પરિબળ આવતું હોય છે, જેમાં હું માનતો નથી કે તમે એમાં ડોક્ટરને કે મેનેજમેન્ટને ફોલ્ટ ગણી શકો, પણ આમાં આ વસ્તુ દરેક માં ઊંડા ઉતરવું બહુ જરૂરી છે, કેમ કે એ પરિબળ તમને ખબર પડે તો પછી તમે આગળ એ પ્રમાણે એક્શન લઈ શકો કે આમાં આ પરિબળ જવાબદાર હતું તો આમાં આગળ કઈ રીતે આ વસ્તુ આગળ ના થાય એ પ્રમાણે આગળ વધાય.
ઓકે, હું આવું છું આપની સાથે બીજા પ્રશ્ન જોડે. જ્યોતિબેન, જે રીતે આપણે ડોક્ટરને સાંભળ્યા કે ગાઈડલાઇનનું તો પાલન થતું જ હોય છે અને કદાચ ઓપરેશન થિયેટર્સ કે જેની અંદર જેટલી પણ વસ્તુઓ હોય છે તેને ક્લીન કરીને પછી જ ઓપરેશન કરવામાં આવતું હોય તે વાતનો પણ ડોક્ટરે ઉલ્લેખ કર્યો છે, પણ એક પછી એક બનતી ઘટનાઓ, ચલો એવું વિચારીએ કે કદાચ એવી બેક્ટેરિયલ ઇન્ફેક્શનના કારણે આ બધી ઘટનાઓ સર્જાય તો એક બે દર્દીઓ હોઈ શકે, પરંતુ આ તો 12 12, 13 13, 17 17 દર્દીઓ કઈ રીતે તેનાથી સફર થાય છે?
માનસી, મેં પહેલા કહ્યું કે જો બધું જ ફોલો થતું હોય, જુઓ તમે નિયમો જુઓ ને કાગળ ઉપર, તો જો ખરેખર ફોલો થાય ને તો કશો પ્રોબ્લેમ થાય જ નહીં આ દેશમાં. કાયદાઓ આપણે ત્યાં બહુ જ સરસ છે, નિયમો બહુ જ સરસ છે. મૂળ મુદ્દો અમલવારી નથી થતી ત્યાં જ આવતો હોય છે. હવે હું તમને આંકડા સાથે સમજાવું કે જાણે એક દિવસમાં 50 ઓપરેશન થવાના હોય એક કેમ્પમાં, હવે એક તમે વિચારો કે બે ઓપરેશન વચ્ચે પછી એટલો સમયગાળો ક્યાં રહે કે આખે આખું વ્યવસ્થિત રીતે ક્લિનિંગ થાય કે હાઇજીન થાય. એટલે એ મુદ્દો છે એક તો સંખ્યાનો, કારણ કે જ્યારે સંખ્યાના પ્રમાણમાં મેં પહેલા કહ્યું કે ઓટીની સંખ્યા કે પછી સાધનોની સંખ્યા ઓછી હોય ત્યારે પછી આ પ્રોબ્લેમ થાય. અને પેલું આ વસ્તુ કઈ પહેલી વખત થઈ નથી, આ જે અંધાપાકાંડ છે વર્ષોથી ચાલતા આવ્યા છે. અને મેં એ પણ આંગળી ચીંધી કે ભાઈ આવા કેમ્પોમાં જ થાય છે, કારણ કે કેમ્પોમાં મોટા પાયે ઓપરેશન થતા હોય એક જ દિવસમાં, અને ત્યાં જ્યાં હાઇજીનની ચૂક થાય અને ક્યાં પછી જે દવાઓ આવી હોય એમાં કોઈ નકલી દવા આવી ગઈ હોય તો પણ આ વસ્તુ થાય. એટલે ત્યાં પણ ખરેખર એક જ્યારે તપાસ થતી હોય તો એ બાબત બી તપાસ કરવા જેવી ખરી, કારણ કે આપણે ત્યાં નકલી દવાઓનો પણ બહુ મોટો કારોબાર છે. અને આમાં જ્યારે પછી દવાઓ આવતી હોય તો એક એક વસ્તુ તો કોઈ ચેક કરે નહીં. હવે જ્યારે આવું કંઈક કાંડ થાય તો પછી બેચ નંબર સાથે ત્યાં તપાસ થવી જોઈએ.
અને જ્યોતિબેન, આપે જે વાત કરી એ નકલીની, આપણે ડોક્ટરે હમણાં જ ઉલ્લેખ કર્યો, ડોક્ટર ઋષિ આપની પાસે આવું છું કે જે સ્ટાન્ડર્ડ કંપનીની આપે વાત કરી, એ જે સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુઓ કે જે દવાઓ કે જે ખરેખર દર્દીને આપવાની જરૂર હોય છે, આજે માંડલનો કિસ્સો બન્યો તે પછી રાધનપુરનો કિસ્સો બન્યો, તેની અંદર આપને એવું લાગે છે કે બેક્ટેરિયલ ઇન્ફેક્શનના કારણે આ બધી વસ્તુ હોઈ શકે કે પછી અસલી દવાઓ ન મળી હોય?
એ પણ એક ફેક્ટર હોઈ શકે છે, કેમ કે દવાઓને આ બધું જે કોમન, તમે જેમ કહો છો કે એક સાથે 14 કે 15 દર્દીઓની આંખમાં તકલીફ થઈ છે, તો એ બધામાં તમારે કોમન ફેક્ટર હોય તો જ આ તકલીફ થાય. એટલે એક કોમન ફેક્ટર એ દવા બી હોઈ શકે, કોઈ પણ વિસ્કોઇલાસ્ટિક સોલ્યુશન મેં કીધું એ પણ હોઈ શકે. અને અત્યારે સબ સ્ટાન્ડર્ડ કંપનીઓ કે જે નકલી દવાઓનો કારોબાર છે એમાં થોડું વધારે સર્વેલન્સ ને એ બધું સ્ટ્રિક્ટ નોર્મ્સ જરૂરી છે, કેમ કે કઈ પ્લાન્ટમાં મેન્યુફેક્ચર થાય છે, કઈ રીતે થાય છે, ત્યાં નોર્મ્સ પાલન થાય છે, નથી થતા, કેમ કે એટલી બધી ફાર્મા કંપનીઝ છે અત્યારે, તો જનરલી સ્ટાન્ડર્ડ સબસ્ટાન્ડર્ડ ડિવિઝન કયા છે એ ફાઇન્ડ આઉટ કરવું ડોક્ટર માટે પણ અઘરું હોય છે અને મેનેજમેન્ટ માટે પણ અઘરું હોય છે.
ઓકે.
તો પર્ટિક્યુલર જે બી બેચથી આ થયું હોય તો એ બધી બેચ કઈ જગ્યાએ મેન્યુફેક્ચર થઈ છે અને ત્યાં એ બેચના મેન્યુફેક્ચરિંગ ડ્યુરિંગમાં બધા પ્રોટોકોલ્સ ફોલો થયા છે કે નહીં એ ફાઇન્ડ આઉટ કરવું જરૂરી છે. તો જ પરિબળ તમને ખબર પડે કે શેના લીધે આ થયું છે, કેમ કે કોમન ફેક્ટર હોય તો જ આ થાય વસ્તુ કે એક સાથે 14 કે 15 દર્દીઓની આંખમાં તકલીફ થાય.
એટલે મુદ્દો જે આઈને ઉભો રહે છે કે ખરેખર જે કેમ્પની અંદર કે જે ક્લિનિકની અંદર જે આવા કેમ્પ લાગતા હોય છે કે ત્યાં ઓપરેશન કરાવવામાં આવે અને દર્દીઓ સાજા થઈ જાય, પરંતુ ત્યાં ખરેખર જે વસ્તુઓ મોકલવામાં આવે છે, જે દવાઓ મોકલવામાં આવે છે કે જે ઓપરેશન થિયેટરની અંદર જે ઓપરેશન થાય છે ત્યાં ખરેખર બધી જ ગાઈડલાઇનનું પાલન થાય છે તે જરૂરી છે. જે દવાઓ તેમને આપવામાં છે તે ખરેખર સાચી છે કે કેમ તે પણ જરૂરી છે, તે જોવું રહેવું તે ખરેખર મહત્વનું બની રહે. ડોક્ટર ઋષિ અને જ્યોતિબેન અમીન, આપ બંને અમારી સાથે જોડાયા, GSTVના દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપ બંનેનો આભાર. એક પછી એક સર્જાતા અંધાપાકાંડ કે જે ખરેખર તંત્ર ઉપર પ્રશ્ન એટલા માટે ઉદ્ભવે છે કે આવી આવી ઘટનાઓ, એમાં એક બે નહીં પરંતુ 17 17 દર્દીઓ કે જે સાજા થવા માટે ગયા હોય, પરંતુ તેઓને ખબર ન હોય કે જ્યાં તેઓ ઓપરેશન કરાવી રહ્યા છે ત્યાંથી તેઓ સાજા નહીં થઈ શકે. અત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કરાયા છે, પરંતુ હવે આ ઘટના ઉપર પૂર્ણવિરામ મુકાવવું ખૂબ જ જરૂરી બની ગયું છે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.